હરિ ઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. વાલા ભક્તો, આજે શ્રીમદ્ ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગના શ્લોક નંબર બાવીસ વિશે વાત કરીશું. સતયા શ્રદ્ધયા યુક્ત તસ્યારાધનમીહતે લભતે ચ તતઃ કામાન્ય એવ વિહતાન વિહતાન. એ પુરુષ શ્રદ્ધાથી યુક્ત થઈને એ દેવનું પૂજન કરે છે અને એ દેવ પાસેથી મારા દ્વારા જ વિધાન કરવામાં આવેલા ઈચ્છિત ભોગોને તે નિસંદેહ પામે છે. મિત્રો, વિડીયોને વિસ્તારથી જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ સ્વયં પોતાના શ્રીમુખથી અર્જુનને નિમિત્ત બનાવી માનવ માત્રના કલ્યાણની વાત ગીતા ગ્રંથમાં જે કહે છે તે દરેક પ્રશ્નોનું સો ટકા અને સરળ ભાષામાં સમાધાન છે કે આગળના બાવીસમા શ્લોકમાં ભગવાને કહ્યું કે યયમ યયમ તનુ ભક્ત, એનો અર્થ એ થાય કે યયમ યયમ એટલે કે શબ્દ, આ શબ્દ પ્રયોગ કરવાનું ભગવાનનું તાત્પર્ય એ છે કે જેવી રીતે મનુષ્ય ઉપાસના કરવામાં સ્વતંત્ર છે, અર્થાત દેવતાઓની ઉપાસના કરે ચાહે મારી ઉપાસના કરે તેમાં એ સ્વતંત્ર છે, એવી જ રીતે અંતકાળે પણ સ્મરણ કરવામાં પણ મનુષ્ય સર્વથા સ્વતંત્ર છે. અર્થાત મારું સ્મરણ કહે કરે ચાહે કોઈ બીજાનું સ્મરણ કરે તેમાં પણ સ્વતંત્ર છે. અહીં ભગવાન સાતમા અધ્યાયના બાવીસમા શ્લોકમાં કહે છે કે એ પુરુષ શ્રદ્ધાથી યુક્ત થઈને દેવતાઓના પૂજનની ચેષ્ટા કરે છે અને એ દેવતા પાસેથી મારા જ દ્વારા નક્કી કરેલા ઈચ્છિત ભોગોને તે નિસંદેહ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, આદિદેવ તો પરમેશ્વર છે, જેઓ બધાને ચેતન આપી રહ્યા છે. મારું શરીર તમારું શરીર અલગ અલગ જરૂર છે, મારી તથા આપની સત્તા અલગ અલગ જરૂર છે, પરંતુ શરીરને ચલાવવાની સત્તા આપનાર, સત્તાઓને પણ સત્તા આપનાર ચૈતન્ય વપુ એટલે કે ચેતન તત્વ બધામાં એક જ છે. એનું જે આદિ વિધાન છે, એનો જે આદિ સિદ્ધાંત છે, એ પ્રમાણે આપણે જે જે દેવતાઓની આરાધના ઉપાસના કરીએ છીએ તે દેવતાઓમાં પણ વરદાન આપવાનું સામર્થ્ય તો પરમાત્માની સત્તાથી જ આવે છે. જોકે આપણે જે દેવતાઓની પૂજા અર્ચના કરીએ છીએ તેઓ આપણને ભગવાન તરફ નથી લગાડતા. આપણી બુદ્ધિ કુંઠિત થઈ જાય છે કે અમને ફલાણી વસ્તુ ફલાણા દેવતા દ્વારા મળી, આમ આપણે એ દેવતાના પશુ બની જઈએ છીએ, એ દેવતાના પરવશ બની જઈએ છીએ. જેમ ગોવાળ પોતાના પશુને છોડવા નથી ઈચ્છતો એમ દેવતાઓ પણ પોતાના ભક્તને, પોતાના આધીન અનુયાયીને ને છોડવા નથી ઈચ્છતા. આ રીતે દેવતાઓના માધ્યમથી પોતાની ઈચ્છા પૂર્તિ, વાસના પૂર્તિ કરતા કરતા જન્મ મરણની યાત્રા ચાલતી જ રહે છે. વાસના પૂર્તિ કરતા કરતા મનુષ્યનું જ્ઞાન હરાઈ જાય છે. આવો અલ્પ બુદ્ધિવાળો મનુષ્ય અલ્પ સુખો માટે દેવતાઓને છોડીને પછી મનુષ્યોને રીઝવવા લાગી જાય છે. જરા જેટલું સ્પર્શનું સુખ લેવા માટે પત્નીને રીઝવવા લાગી જાય છે. જરા જેટલું અમથું નળનું સુખ લેવા માટે પાણી માટે પાડોશીને રીઝવવા લાગી જાય છે. દુકાનદાર ગ્રાહકને રીઝવવા લાગી જાય છે. અમલદાર ઉપરી અધિકારીને રીઝવવા લાગી જાય છે. આમ અલ્પ સુખ પામવા માટે બધા જ અલ્પ સત્તાવાળોને રીઝવવામાં પોતાનું જીવન ખતમ કરી નાખે છે. દેવતાઓની આરાધના કરવાથી એ દેવતા આપણને અલ્પ સુખની સામગ્રી તો આપી દેશે, પરંતુ ઇન્દ્રિયોથી પર જવાની વાત નહીં કરે. જેઓ ઇન્દ્રિયોથી પર પહોંચ્યા છે એ જ બ્રહ્મવેત્તા મહાપુરુષ અથવા તો પરમાત્મા જ ઇન્દ્રિયાતીત થવાનો ઉપદેશ આપી શકે. બાકીના બધા જ લોકો તો ઇન્દ્રિયોમાં જ જીવે છે, તેથી તે ઇન્દ્રિયોની જ વાત કરશે. કારણ કે સાહેબ કદી પોતાના પટ્ટાવાળાને સાહેબ કદી નહીં બનાવે. શેઠ કદી પોતાનો નહીં ઈચ્છે કે પોતાનો નોકર પણ શેઠ થાય. તો આ રીતે મિત્રો, આજે બધા ભેદવાદી લોકો છે ને, તેઓ શિકારી જેવા છે. જેવી રીતે બાજ પક્ષી ભલેને આકાશમાં સૌથી ઊંચે ઉડે, પરંતુ તેની નજર તો નીચે જ હોય છે. તેવી જ રીતે આધ્યાત્મિક સાધક બાજ જ્યારે ઊંચે ઉડવા લાગે છે, આત્મા વિચાર કરીને આત્માને પામવા ઈચ્છે છે, નિર્વિષ સુખ પામવા ઈચ્છે છે, ગુણાતીત અવસ્થામાં પહોંચાડવા ઈચ્છે છે, ત્યારે આવા ભેદવાદી શિકારી આ દેવતાને રીઝવો, પેલા દેવતાને રીઝવો, આ ઉપાસના કરો, આજે આ વ્રત કરો, આજે આમ કરો, અલ્પ સાધનોમાં ભટકાવીને તેને નીચે પાડી દેશે. જો મનુષ્ય અલ્પ સાધનોમાં ભટકી જશે ને તો પોતાનું પરમ કલ્યાણ ક્યારેય પ્રાપ્ત નહીં કરે. કોઈ એમ એ ની પરીક્ષાના દિવસોમાં જો પહેલા બીજા ધોરણનું ભણવામાં લાગી જાય તો એમ એનું ભણતર ક્યારે પૂરું કરશે? આ રીતે તત્વજ્ઞાન છેલ્લું ધોરણ છે. જેમ આપણે પીએચડી કરીએ છીએ ટોપ લેવલની, એ રીતે તત્વજ્ઞાન, આત્મા પરમાત્માનું જ્ઞાન, સ્વ સ્વરૂપનું જ્ઞાન એ તત્વ જ્ઞાન છે, એ છેલ્લું ધોરણ છે. એના આગળ બીજું કોઈ ધોરણ છે જ નહીં.
જ્યાં સુધી તત્વજ્ઞાન ન થાય, આત્મ સાક્ષાત્કાર ન થાય, ત્યાં સુધી આ ભેદવાદીઓની વાતમાં આવવું ન જોઈએ, એમનો સંગ પણ ન કરવો જોઈએ. આ ભેદવાદીઓની વાતો શું હોય છે? તત્વનો અનુભવ તો એમને થયેલો હોતો નથી. ગુરુએ થોડો સંકેત કર્યો હોય, શાસ્ત્રોનું કંઈક મનોમંથન કર્યું હોય, કંઈક જાણ્યું હોય, અને કમનસીબે આપણે ઈચ્છા પણ આત્મજ્ઞાન પામવાની હોતી નથી. એટલે પછી આવા અલ્પ સુખ, અલ્પ સિદ્ધિ માટે અલ્પ ટુચકાઓ એટલે કે શોર્ટકટમાં આપણે અટકાઈ જઈએ છીએ અને આપણને રસ પણ આવે છે, પરંતુ જે રસપ્રદ પદાર્થ રમકડા મળે છે એ પરમાત્માની સત્તાના વિધાનને અનુકૂળ મળે છે. જ્યારે એ જ પરમાત્માના વિધાનને અનુકૂળ જ દેવતાઓ આપણને કંઈક આપે છે, તો પછી અલગ અલગ દેવતાઓને રીઝવવા, બધા જે આપે છે તેની સાથે કેમ સંબંધ ન જોડવો? દાખલા તરીકે જે કામ વડાપ્રધાન સાથે સંબંધ રાખવાથી પૂરું થતું હોય, બધા જ કામ વડાપ્રધાન સાથે સંબંધ રાખવાથી અથવા રાજાના સાથે સંબંધ રાખવાથી થતા હોય, તો પછી કલેક્ટર, પીએસઆઈ, શેઠ, સાહુકાર સાથે સંબંધ રાખવાનો શું મતલબ? આવી જ રીતે ભગવાન કહે છે કે ચર અચરમાં મારી જ ચેતના છે, સાકાર અને નિરાકાર બધામાં જ હું છું. આથી દેવતાઓ અને દૈત્યો પરમાત્માની સત્તાથી અલગ નથી, અમીર અને ગરીબ પરમાત્માની સત્તાથી અલગ નથી. એ બધા અમીર, ગરીબ, દેવતા, દૈત્ય અલગ અલગ જરૂર દેખાય છે, પરંતુ સત્તા બધામાં એક જ પરમેશ્વરની છે, પરમાત્માની છે. એ એક સત્તાને જે સમજી લેશે, જે એકમાં આરામ પામી લેશે, વ્યવહારમાં અનેક જરૂર કરો, અનેક કરવા છતાં પણ મનથી બધામાં એકની સત્તા નિહાળે અને એકની સત્તાથી તેને અદ્વૈત તત્વનું એકનું જ્ઞાન થઈ જાય. જ્યારે અદ્વૈત તત્વનું જ્ઞાન થઈ જાય છે ત્યારે ઇન્દ્રિય ભોગ તથા મન કલ્પિત પદાર્થોમાં તેને કોઈ જ સાર દેખાતો નથી. શ્લોકને થોડો વિસ્તારથી સમજીએ કે સતયા શ્રદ્ધાયા યુક્તય મામેવ વિહતાત્મમ, કે મારા દ્વારા દૃઢ કરાયેલી શ્રદ્ધાથી સંપન્ન થયેલો તે મનુષ્ય તે દેવતાની આરાધનાની ચેષ્ટા કરે છે અને એ દેવતા દ્વારા જે કામના પૂર્તિની આશા રાખે છે તે કામનાની પૂર્તિ જરૂર થાય છે. જો કે વાસ્તવમાં તે કામનાની પૂર્તિ મારા દ્વારા જ કરાયેલી હોય છે, પરંતુ તેને તે દેવતા દ્વારા જ પૂરી થઈ હોય એવું એ જાણે છે અને માને છે. વાસ્તવમાં દેવતાઓમાં મારી જ શક્તિ છે અને મારા સિવાય મારા જ વિધાનથી તેઓ તેમની કામના પૂર્તિ કરે છે. જેવી રીતે સરકારી અફસરને એક સીમિત અધિકાર આપવામાં આવે છે કે તમે લોકો અમુક અમુક વિભાગમાં અમુક અમુક ડિપાર્ટમેન્ટ પર આટલો ખર્ચ કરી શકો, આટલું ઇનામ આપી શકો, તેવી જ રીતે દેવતાઓમાં પણ એક સીમા સુધી જ આપવાની શક્તિ હોય છે. આથી તેઓ એટલું જ આપી શકે, તેનાથી વધારે નહીં. દેવતાઓમાં વધુના વધુ એટલી શક્તિ હોય છે કે તેઓ પોતાના ઉપાસકોને પોતાના લોકો લોકમાં લઈ જાય, દાખલા તરીકે, પરંતુ પોતાની ઉપાસનાનું ફળ ભોગવીને તેઓ ત્યાંથી પાછા ફરીને પાછા સંસારમાં આવવું પડે છે. ગીતા અધ્યાય આઠમો શ્લોક સોળ. આ બ્રહ્મ ભુવના લોકો પુનરાવર્તતો અર્જુન મામોપેત્ય કાંતેય પૂર્વજન્મ ન વિદ્યતે. કે હે અર્જુન, બ્રહ્મલોક સુધીના સર્વ લોકો પુનઃ જન્મને આપનારા છે, એટલે કે વારંવાર નીચે જન્મવા અને મરવા વાળા છે. પરંતુ હે કુંતી પુત્ર, મને પામીને પૂર્વજન્મ થતો નથી, કેમ કે હું કાળનો પણ તીત છું, કાલાતીત છું અને આ સર્વ બ્રહ્માદિક લોકો કાળના સીમિત હોવાથી તેઓ અનિત્ય છે. અહીં મામેવ કહેવાનું તાત્પર્ય એક છે કે સંસારમાં આપમેળે જે કંઈ પણ સંચાલન થઈ રહ્યું છે તે બધું મારું જ કરેલું છે. આથી જે કોઈને પણ જે જે મળે છે તે બધું જ મારા દ્વારા જ વિધાન કરેલું જ મળે છે, કારણ કે મારા સિવાય વિધાન કરવા વાળો બીજો કોઈ છે જ નહીં, એટલે કે મારો ઉપરી કોઈ છે જ નહીં. હું જ સૌને સત્તા આપનાર છું. જો કોઈ પણ મનુષ્ય આ રહસ્યને સમજી લે તો પછી એ કેવળ મારી જ તરફ આકર્ષાશે. તો ટૂંકમાં મિત્રો, ભગવાને બધા જ દેવતાઓને અલગ અલગ અને સીમિત અધિકારો આપેલા છે, પરંતુ ભગવાનનો અધિકાર અસીમિત છે, અસીમ છે. ભગવાનમાં એ વિશેષતા છે કે તે કોઈના ઉપર શાસન કરવા નથી માગતા, કોઈને પોતાનો ગુલામ બનાવવા નથી માગતા, કોઈને પોતાનો ચેલો બનાવવા નથી માગતા, પરંતુ દરેકને પોતાનો મિત્ર બનાવવા માગે છે, પોતાના સમાન બનાવવા માગે છે. જેમ કે નિષાદ રાજ સિદ્ધ ભક્ત હતો, વિભીષણ સાધક હતો, સુગ્રીવ વિષયી હતો, મીરા રાણી હતી, શબરી ભીલણ હતી, પરંતુ ભગવાન શ્રી રામ દરેકને પોતાના પ્રિય મિત્ર બનાવે છે. ભગવાન દરેકને પોતાનો મિત્ર બનાવ્યો છે. વિશેષતા અન્ય કોઈ પણ દેવતા વગેરેમાં જોવા નહીં મળે. તેથી જ વેદોમાં પણ ભગવાનને જીવના સખા કહેવામાં આવ્યા છે. મુંડકો ઉપનિષદ, શ્વેતાશ્વર ઉપનિષદમાં પણ સા સુપર્ણા સુયજા સસખાયા સમાનમ વૃક્ષમ પરિષ સ્વજાયતે. અને ગીતામાં પણ ભગવાનને અર્જુન કહે છે કે ભક્તોસ્મિ મે સખા ચેતી ચોથો અધ્યાય ત્રીજો શ્લોક. અને અહીં ભગવાન ભક્તને તો અર્જુનની દ્રષ્ટિથી કહે છે. અર્જુને ભગવાનની શરણાગતિ સ્વીકારી હતી, સાધિ મામ ત્વં પ્રપદ્યંતે, ગીતા અધ્યાય બીજો સાતમો શ્લોક. પરંતુ પોતાની દ્રષ્ટિથી સખાને કહ્યું છે, જીવને તો કહે છે કે મમ વંશે જીવલોકે, અધ્યાય પંદર શ્લોક સાત. આ પદમાં પણ ભગવાને એ જ પદથી જીવને પણ સાક્ષાત પોતાનું સ્વરૂપ કહ્યું છે કે તું મારો જ અંશ છે. આવું કહેવાનું તાત્પર્ય એ છે કે આમાં પ્રકૃતિનો અંશ એ બિલકુલ નથી. તો મિત્રો, ભગવાન આગળ ઉપાસના અનુસાર કર્મનું શું શું ફળ મળે છે એ વિશે વાત કરશે. તો આપનો અમૂલ્ય સમય ગીતા સત્સંગમાં આપવા બદલ સૌ દર્શક મિત્રોનો ધન્યવાદ. મિત્રો, વધુના વધુ જોડાઈને વધુના વધુ ગીતા જ્ઞાનને જીવનમાં ઉતારી આત્મસાત કરી મનુષ્ય દુર્લભ જન્મ ધન્ય કરો, એ જ મારો નમ્ર પ્રયાસ છે. તૂટી ફૂટી વાણીમાં આપને જે પણ કહ્યું, ભૂલચૂક રહી હોય તો બાળક જાણી ક્ષમા કરશો. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.